બોલવા મેં બોલ, આવડે બોલતા? કેમ છે મિત્રો, મજામાં કી? અમે મજામાં. જાલેથી જામનગર આવી ગયા દાદો દીકરી, અહીંયા બેઠા છીએ, દવા છાંટતા હા, ચા પાણી પીવા છે હવે. એમ તો કે કે નહીં ને આવડતું બોલતા? હું કી Paridhiben Gohil, એમ તો કે મારા વિડીયા જોજો કી તમે બધાય. હજી તો અમારે શરૂઆત છે કી, પછી હું ડિસ્કો કરી, પછી ભણવા જાય કી, ભણતી જાય, વિડીયા બનાવતી જાય કી. એમ તો કે બોલવાનું હોય હા, પછી એમને બે આવન ન હોય ખાલી સાનું. બોલ. આ જુઓ કે અમારી વાડી છે, આ અમારી ગાડી પડી જુઓ તમે. આ બાજુ આ વાડી છે જુઓ, પણ એ વાસળી છે. આ અમે દારમડી, જમરૂખડી જુઓ, સીતાફળી, બધા ઝાડવા છે.
એક ચાલુ તો ખેદમ મેદન થઈ.
હે,
એક ચાલુ ખેદમ મેદન થઈ.
એક ઝાડવું ખેદાન મેદાન થઈ ગયું. હાલો, સા પાકી ગયો છે કે ચા પાણી પીવા આવતા રહ્યો બધાય. એમ તો કે ખાલી.